ભાદરવી પૂનમે જગત જનની મા અંબાના ધામ અંબાજીમાં મહામેળો શરૂ થયો છે. ગુજરાતના ખૂણે ખૂણેથી હજારો શ્રદ્ધાળુઓ જય જય અંબેના નાદ સાથે પગપાળા યાત્રાએ નીકળ્યા છે. અંબાજી તરફના તમામ માર્ગો પર ભક્તોનો ઘોડાપૂર ઉમટ્યો છે. દૂર દૂરથી આવેલા શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શન માટે હજારો કિલોમીટરનું અંતર કાપી રહ્યા છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં માનવ સાંકળ રચાઈ છે. આ મેળો પૃથ્વી પરનો સૌથી મોટો પદયાત્રી મેળો ગણાય છે. ભક્તોનો ઉત્સાહ અને શ્રદ્ધા અંબાજીના દ્વારે એક અનોખું દ્રશ્ય સર્જી રહ્યા છે. દરેક શ્રદ્ધાળુ માતાજીની એક ઝલક મેળવી ધન્યતા અનુભવી રહ્યા છે.
મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવવા માટે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ત્રિશુલીયો ઘાટ પાર કરતા નજરે પડી રહ્યા છે અને આહલાદક દ્રશ્ય જે દેખાઈ રહ્યું છે, કારણ કે જ્યાં રસ્તા ઉપર જે ત્યાં સુધી માત્ર માણસોનું મહેરામણ દેખાય છે, માણસોનું ઘોડાપુર ઉમટ્યું હોય તેવા દ્રશ્યો હાલ આ ત્રિશુલિયા ઘાટ ઉપર જોવા મળી રહ્યા છે. અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જે છે એ મા અંબાને શીશ ઝુકાવવા માટે જઈ રહ્યા છે, મા અંબાના દર્શન કરવા માટે પગપાળા છે તેઓ નીકળ્યા છે. અને જોઈ શકાય છે કે એક ઉમળકો છે, એક આનંદ છે. એ આનંદ સાથે બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે લોકો જે છે એ માને નોરતાનું આમંત્રણ જે કહેવામાં આવે છે કે ભાદરવી પછી ભાદરવી પૂનમના દિવસે માતાને ધજા ચડાવી અને આસોમાં આવતા નોરતાનું એ આમંત્રણ આપવા માટે જાય છે અને પોતાની સર્વ મનોકામના પૂર્ણ થાય એ હેતુથી એ આશીર્વાદ લેવા માટે માતાના મા અંબાના ધામમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ છે તે ચાલતા નીકળ્યા છે. અને હજી આ ત્રિશુલીયો ઘાટ એટલે કહેવાય કે સૌથી કપરું ચઢાણ, એ આખો જે ઘાટ બે ડુંગર પાર કરવાનો ઢાળ ચઢાવ ઉતાર જે આવે છે એના કારણે અહીંયા પદયાત્રીઓને થોડી તકલીફ પડતી હોય છે, પરંતુ થાક્યા વગર પદયાત્રીઓ જે છે તે પદયાત્રીઓ મા અંબાને મા અંબાના જય જયકાર સાથે અહીંથી નીકળતા દેખાઈ રહ્યા છે. અને એ જ ઉમળકાભેર લોકો પણ ત્રિશુલીયો ઘાટ પાર કરતા નજરે પડી રહ્યા છે અને સાથે જ બોલ મારી અંબે જય જય અંબેનો નાદ અને એનો ગુંજ પણ સંભળાઈ રહ્યો છે. કેમેરા પર્સન વિકી ઠાકોર સાથે ઉમંગ રાવલ, Gujarat First, Ambaji.